તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં તમારું. અને આજે આપણે જવાના છે ગ્રાઉન્ડમાં ક્રિકેટ રમવા. તો આજે સન્ડે છે એટલે મિત્રો જવાનું છે ક્રિકેટ રમવા. તો મળીએ સીધા ગ્રાઉન્ડમાં. જય માતાજી. તો ફાઇનલી આપણે આવી ગયા ગ્રાઉન્ડમાં. તો તમને બતાવી દઈએ ગ્રાઉન્ડ. જય માતાજી. જુઓ, આપણા ગ્રાઉન્ડ છે આપણા ગામનું. તો આ મેચ રમવાનું ચાલુ છે મિત્રો.
એ નકલી 500 નતા લેવા તુજે 500.
11 ખેલાડી એમ, 11 બીજા આવશે એમ ને? હજી ફેરથી મેચ રમાશે 11.
એટલે ચેટલા નાખી દે ની બુને ગાલો, હું શું કરું? એટલે પણ મારા પર ફોન પણ હું ભૂલી જઈશ તો ફોન જતો રહે, મારી જવાબદારી રહે નહીં કોઈની. કેટલા આલ્યા કરો છે કનો એમ કનો જે મારી જાય નાલ દે. એમ નહીં કહેતા તઈ બે બીજા.
તારો લોડા મેસેજ પડેલો વદલામાં, જો લોડા નહીં ખબર પડતી. આ તારો ફોટો નહીં દેખાતો વદલામાં?
શું મારો ફોટો?
નહીં દેખાતો તારો ફોટો?
મારો ફોટો જો.